નમસ્કાર આપ નેશન પ્લસ ન્યૂઝ હું છું સાથે મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકના સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ પછી વૃદ્ધાના મોત બાદ પાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે પાલિકા દ્વારા આજીવન સભ્યોને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ સાથેનું કેવાયસી પ્રકારનું નવું કાર્ડ આપવામાં આવશે वडुदरा महानगरपालिकाએ જણાવ્યું હતું કે 60 વર્ષના જીતનાબેન પર સ્વિમિંગ નું આજીવન સભ્યપદ હતું જીતનાબેન એ 2010 માં આજીવન સભ્યપદ લીધું હતું જીતનાબેન સ્વિમિંગ પૂલની બહાર આવતા તેમને ગભરામણ થઈ હતી ત્યારે તેમની ચાલતા લઈ જઈ ખુરશી પર બેસાડ્યા હતા નજીકમાં ગાર્ડનમાં આવતા તેમના પતિ અને પુત્રને જાણ કરી હતી એ પહેલા સ્ટાફ દ્વારા તેમને નીચે સોડાવ્યા હતા અહીથી હોસ્પિટલ તેઓ ગયા ત્યારે તેમનું સ્વાસ્થ્ય ચાલુ હતું જો કે જે બાદ મહિલાનો હોસ્પિટલ પહોંચતા સુધી મોત નિપ્યું હતું तेरे आ घटना बाद पालिका नंत्र जागू है हम शहर चार स्विमिंग पूल खाते आता आजीवन सभ्य ने मेडिकल फिटनेस सर्टिफिकेट साथ केवायसी प्रकार नव कार्ड आप गई का सांजनी बेच में छी सात इतना एक पटेल चेतनाबेन भरत गई कर एक मेम्बर है अपना लाइफ मेम्बर से बजार दस में एमने मेम्बरशीप लीधेली है तो सैवन डबल सिक्स फाइव मेम्बर नंबर से स्विमिंग करवा आया था और स्विमिंग कर बाहर निकलता था जैसे शेलो एरिया એટલે એને અમારો કોચ કર્મચારીઓને બોલાયા તો ફરક પર તત્કાલીફ હોસ્તરમાં સરી ગયા તેમણે ચાતે ચાલીને તેમણે ખુરશી પર બેસાડ્યા હતા બેસવા માટે ખુરશી આપી હતી તેમણે વધુ શ્વાસમાં તકલીફ હતા સીધી એમને 108 અમે બોલાવવાનો ટ્રાય કર્યો તો અને 108 ને બોલાય તેમનો son અને na husband બંને ગાર્ડનમાં ચાલવા આવે છે એ અમે એમને જાણ કરી એટલે અમે તત્કાલીફ એમને ગાર્ડનમાંથી બોલાયા હતા અને જે પ્રાથમિક સારવાર આપીને એમને તત્કાલીફ 108 મારબો હોસ્પિટલમાં ફસે દેયા હતા આ લાગવા ત્યારે આપના ટાઈમ સરવાર માટે જે રૂપયંત્ર દ્વારા દિલ ઉყვવાવા અને જે આપણે વર્તકા લઈ જાઓંત્ર દ્વારા કોઈ દિલ નથી મોટી 6.5 ની આજુબાજુ ઘટના બનીલી હતી 6:45 એ અમે તરત જ અમે સરવાર માટે બાર ગાડીને કોલ કર્યો તો 7:00 6:55 ની આજુબાજુ એક સ્માટ આવી ગઈ થી અમે તાત્કાલિક અમે લોકોએ 108 માર્કોતે એના પતિ અને એના છોકરા દ્વારા એ લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હવે એના પછી આ આજીવન સભ્ય મેમ્બર છે એની પાસેથી એકવાર લાઈફ સર્ટિફિકેટ લેવામાં આવતું હતું પણ હવે અમે નિર્ણય કર્યો છે કે જેટલા આજીવન સભ્યો છે એમની પાસેથી લાઈફ એક નવું એ લોકોનું કેવાયસી ટાઈપ અપડેશન લઈ લઈએ એમાં એમનું આધાર કાર્ડ એમનું મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ અને એમને એક નવા કાર્ડ ઇસ્યુ કરીએ જેમાં એમનું જે હમણાં જે વિગતો છે સેમ એમની નવા કાર્ડમાં એ વિગતો મેન્શન કરેલી હોય સીપીઆર ક્યારે આપવામાં આવે જ્યારે એનો શ્વાસ બંધ થઈ ગયો હતો મેમ્બરનો શ્વાસ જ્યારે પુલ પર હતા ત્યારે શ્વાસ ચાલુ હતો તમે આજની બાઇકમાં પણ જોઈ શકો છો हॉस्पिटल में ગયા तो આપણને પલ્સ ચાલુ હતો એટલે સીપીઆર જારે આપવાનું આવે જ્યારે એનો શ્વાસ બંધ થઈ ગયો તેમણે જે પ્રાથમિક ટ્રીટમેન્ટ છે જે નીચે સોડાઈ દેવામાં આયા તાર રબિંગ કરવામાં આવ્યું તો એમને અમે કીધું કે તમે બોલવાનો ટ્રાય રાખો શ્વાસ બનના કરતા તો એ જે પ્રાથમિક સારા થી બધી એને આપવામાં આવી લોર્પોટ નેશન પ્લસ ન્યૂઝ ફોડુરા સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝ ના YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો બેલ